આ ગિરનારની પાવન ભૂમિ, જ્યાં ભગવાન ભોળોનાથ પલોઠી વાળીને બેઠો છે, એવી આ ધરતીમાં અંબાના જ્યાં બેસણા છે, એવી આ પાવન ભૂમિ અને ગિરીશ કાકાના આંગણે આજે આપણા લોક લાડીલા અને આ જેની જેના ઓળખાણની કોઈ જરૂર નથી સાહેબ, જેનું નામ જ જેમની સેવા જેની ઓળખાણ છે, એવા સુરતથી મહેશભાઈ સવાણી આ તકે ઉપસ્થિત છે. મહેશભાઈનું હાર્દિક સ્વાગત કરું છું. જોરદાર તાલીઓ એકવાર મહેશભાઈને ફરી વધાવો. અને હવે હું વિનંતી કરીશ નિલેશભાઈ ને કે આપ સ્વાગત કરશે.
મારે ખાસ મહેશભાઈ સવાણીનો પરિચય આપવાનો છે, તો એના માટે થઈને એમની સાથે પધારેલા મહેશભાઈ અને મહેશભાઈના ધર્મપત્ની ભાવનાબેન સવાણી આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. જો બેનનો સહકાર ન હોય તો ભાઈ આ પ્રવૃત્તિ કરી જ ના શકે, એટલે ખૂબ સરસ રીતે ભાવનાબેનનો પણ આ કાર્યમાં સાથ સહકાર રહ્યો છે. કાર્યોથી અમે જે નજીક આવ્યા છીએ, દર વખતે સમૂહ લગ્નમાં જઈએ, અમારા હાથે પણ દીકરીઓના કન્યાદાન કરેલા છે અને એ આખો માહોલ સુરતનો અમે જોયો છે. મહેશભાઈ જ્યારે બે હજાર આઠથી સેવાકીય પ્રવૃત્તિ કરવાનું ચાલુ કર્યું હોય, જેને બાપ ના હોય એવી દીકરીને લગ્ન કરાવી આપવા, જેમાં બધા જ સમાજ, કોઈ એવું નહીં કે એકલો પટેલ સમાજ કે એકલા આ સમાજ, પણ સર્વ સમાજની દીકરીઓ માટે એક જ સરખો કરુણાભાવ રાખી અને આ પ્રવૃત્તિ જ્યારે શરૂ કરી, બે હજાર આઠ અને દસથી જ્યારે ચાલુ કર્યું ત્યારે અલગ અલગ નામથી દર વર્ષે દીકરીઓના લગ્નનું આયોજન કરવામાં આવે અને એ દીકરીઓને પણ જરાય ઓશિયાળાપણું ન લાગે, બિચારાપણું ન લાગે. બાપ વગરની દીકરી હોય તો એના સ્વમાનથી એને બધી જ ફેસિલિટી, લગ્ન પણ કેવા ધામધૂમથી કે એને કપડાં એની ચોઈસના જેવા જોઈએ એવા, દુકાનો અમુક આપી દીધી એમાંથી જે ગમે એવા લઈ લેવાના, ઘરેણાં, કપડાં, એટલી જ ધામધૂમથી સાત શણગાર, ફૂડ, ભોજન વ્યવસ્થા બંને પક્ષના આવે, જમાઈઓને અને કુમારોને પણ એ રીતે સાચવવાના, વેવાઈઓને એ રીતે સાચવવાના, બ્યુટી પાર્લરથી લઈ અને ત્યાર પછી પણ આગળ જોઈએ તો દીકરીઓને હનીમૂન માટે પણ જવાનું હોય તો આ બધી દીકરીઓ સ્વાભાવિક ગરીબ માવતરની હોય તો એમને મનાલી સુધી આધ્યાત્મિક અને સાત્વિક હનીમૂનમાં પણ પોતે પોતાના ખર્ચે લઈ જાય. અને એનાથી આગળ વાત કરું તો પહેલી વખત જ્યારે આણું આવે, દીકરી પ્રેગ્નન્ટ થાય અને પહેલું બાળક જ્યારે આપે તો એને ટોટલી બધી જ સગવડતા, દવાખાનાથી લઈ અને દીકરીના જન્મ સુધીની બધી જ જવાબદારી, અને પેલું આણું પણ મહેશભાઈ પોતાના. અને બીજું આમાં એક ખાસ વાત એ છે કે બીજા કોઈના પણ સાથ સહકાર વગર, લોકફાળા વગર આ કરવું, નહીંતર હાલો આપણે પાંચ પચીસ જણા ભેગા થઈને પ્રવૃત્તિ કરી શકીએ, બહુ સ્વાભાવિક છે ને એવી ચાલતી હોય, પણ આ કરવું અને આટલા મોટા મનથી કરવું અને આટલા વર્ષોથી ચાલુ રાખ્યું છે.
અને મજાની વાત તો એ છે કે અગાઉ જેના લગ્ન થયા હોય એ દીકરીઓ સ્વયંસેવક તરીકે કામ કરતી હોય, એ કુમારો સ્વયંસેવક તરીકે કામ કરતા હોય. આજે આખું સંચાલન તમે જોશો તો એમ થાય કે મહેશભાઈ તમે કઈ રીતે કરી શકો છો? તો દીકરીઓ અને કુમારો જે અગાઉ લગ્ન થયા હોય એના ગ્રુપ પાડ્યા છે. એટલું બધું પ્રોફેશનલ અને એક એમબીએ ન કરી શકે એવું સરસ મેનેજમેન્ટ ગોઠવું છે કે કોઈ પણ દીકરીને પોતાના સાસરે ગયા પછી પણ, ગઈકાલનું હું કહું કે અમે જોડે હતા તો એક દીકરીને કંઈક સિરિયસ ઓપરેશનની જરૂર પડી, તો એમની પોતાની હોસ્પિટલ પણ છે. એ હોસ્પિટલમાં એને આંતરડું કાઢવું પડ્યું, કંઈક ગાંઠ હતી ને બહુ સિરિયસ હતું, તો આખો દિવસ એની પાછળ મહેનત કરી અને રાત્રે બતાવ્યું કે દીકરીનું સક્સેસફુલ ઓપરેશન થઈ ગયું અને દીકરી બચી ગઈ. એટલે એની પાછળ જે એનર્જી આપતા હોય છે ને, ક્યારેક આપણને એમ થાય કે ભાઈ ખરેખર ધન્યવાદ છે જે રીતે કાર્ય કરે છે સુરતની અંદર. તો આમાંથી આપણે કંઈક પ્રેરણા લઈ અને થાય એટલી આપણે માનવ સહજ સેવા કરીએ અને સાચી ગરીબોની એ જ સેવા છે. કોવિડની અંદર, કોવિડમાં મેં જોયું મહેશભાઈએ તાલુકે તાલુકે ગેસના ઓક્સિજનના બાટલાઓથી લઈ અને જે વ્યવસ્થાઓ કોવિડ સેન્ટરો ખોલેલા, સ્વ ખર્ચે બધો જ ખર્ચો ઉપાડવાનો અને તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે સેન્ટરો કર્યા. અને આખા કોવિડવાળા આપણા ઝોનની અંદર જ્યારે કોઈ આપણે બહાર ના નીકળતા ત્યારે પણ મહેશભાઈ એક ધારા ગાડીમાં ટ્રાવેલ કરે, સૌરાષ્ટ્રના એક એક ગામે ગામ કોવિડ સેન્ટરો ખોલવા તાલુકા લેવલે એ પ્રયત્ન મહેશભાઈએ કરેલો. એ જ રીતે જ્યારે વાવાઝોડું આવેલું ત્યારે પણ ગામે ગામ જ્યારે લાઇટો જતી રહેલી ત્યારે જનરેટરો એક સાથે સુરતથી અને બધેથી ભેગા કરી અને ગામે ગામ રોશની આપેલી. આ બધી જ જે કાર્યો કર્યા છે, જે રીતે અમે સમજ્યા છીએ, એ જ રીતે પાછો સૌથી એક મોટું કામ તમને કહી દઉં કે આ તો વાત આવી લગ્ન કરવાની, એક એ એક એવું કાર્ય કરે છે એ ધામ કરીને સુરતની અંદર એક આખું સેન્ટર ચલાવે છે તાપી નદીના કાંઠે, કે જેમાં જનનીધામની અંદર હું એમ કહીશ કે જેમાં એચઆઈવી થયેલી દીકરી કે જેને મા બાપ પણ ત્યજી દે, એ બાળક જે નિર્દોષ જેને જન્મ લીધો છે અને એને જન્મથી જ એચઆઈવી છે, જેનો કોઈ દોષ નથી, અને એચઆઈવી સાથે જન્મ લીધો એટલે એને મા બાપ અને ઘરની અંદર પણ એની સાથે વ્યવહાર વર્તન બધા અલગ થવા માંડે. આવી જનનીધામની અંદર લગભગ એકોતેર દીકરીઓ, જનનીધામમાં એકોતેર એચઆઈવી પોઝિટિવ દીકરીઓ, એને કાયદેસર મહેશભાઈ હમણાં અમે મનાલી હતા જોડે, તો એ એક એકોતેર દીકરીઓને ત્યાં મનાલી બોલાવી અને મનાલીમાં એની સાથે અઠવાડિયું રોકાઈ અને બધી દીકરીઓને ફેરવે અને એની સાથે એકદમ, કારણ કે એચઆઈવીમાં એક ગેરસમજ એ છે કે એને કંઈ સ્પર્શ કરવાથી એચઆઈવી ફેલાતો નથી. એ દીકરીઓ સાથે મહેશભાઈ જમે રે બધું એની દીકરીઓને સાચવે, ભણાવે અને સાવ નાની દીકરીઓથી લઈને મોટી દીકરીઓ સુધી એવી એકોતેર દીકરીઓને સાચવે છે. અને એની સાથે નવ દીકરીઓ એવી છે કે જે કચરા ટોપલીમાંથી મળેલી છે. સુરત અવડું મોટું શહેર હોય, મા બાપે ત્યજી દીધેલી દીકરીઓ કે જે કચરા ટોપલીમાંથી મળતી હોય એવી નવ દીકરીઓ, એટલે કુલ એંસી દીકરીઓ જનનીધામની અંદર છે કે જેને જન્મથી લઈ અને મોટી થયે લગ્ન સુધી અને ત્યાર પછીની સંપૂર્ણ માવતરની જે કંઈ ફરજો આવે એ ફરજો પોતાની રીતે થાય એ રીતે અને ખૂબ સ્વમાનભેર દીકરીઓ રહી શકે એ રીતે કાર્ય કરે છે. ત્રાણુંસોથી વધારે દીકરી અને દીકરાઓને પીપી સવાણી ગ્રુપે એડોપ્ટ કર્યા છે એજ્યુકેશનની દૃષ્ટિએ, કે જેની પાસે મા બાપ ના હોય.
આજ મારા આંગણે જે મારા ભગવાન આવ્યા હોય ને, આપણે ભગવાનને જોયા પણ જીવતો જાગતો ભગવાન મારો આવ્યો, એટલે એટલા માટે અંદરથી ખૂબ આનંદ થાય. ફરીને તમારા બધાનો ખૂબ આભાર. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર.
સર્વપ્રથમ તો જૂનાગઢ એટલે સંતોની અને સાવજની ભૂમિ. દરેક સંતોને નતમસ્તક વંદન કરું છું, માતાજીને વંદન કરું છું. ગિરીશભાઈ અને નિલેશભાઈ, મનસુખભાઈ, ગીતાબેન, એમ કીધું ગીતાબેનનો બહુ વધારો છે જૂનાગઢમાં, એટલે બે ગીતાબેન, જ્યોતિબેન, જ્યોતિબેન અમારા પરિવારના સદસ્ય જેવા છે, જ્યોતિબેન વાસાણી. અને આપ સર્વ ખૂબ જ ટૂંકા સમયમાં નિલેશભાઈને મેં કીધું આવું બધું નહીં કરો, પણ કે નાના નાના જે અમારા અહીંયા ટ્રસ્ટો હોય, જે સંચાલન કરતા હોય, સેવાના કાર્ય કરતા હોય, એ બધાને જ અમે બોલાવીએ અને એ લોકોને મોટિવેશન મળે. તો મેં નિલેશભાઈને ગઈકાલે જ કીધું હતું કે એવું નથી કે પાંચ હજાર દીકરી પરણાવી એ જ મોટો કહેવાય. આપણી સોસાયટી હોય એમાં સો ઘર હોય કે પચાસ ઘર હોય, એમાં એક વિધવા બેન હોય, એ વિધવા બેનને તમે પચાસ ઘરમાં કે સો ઘરમાં એકાદ વિધવા બેન હોય, તો સો ઘરની સોસાયટી હોય એમાં એક વિધવા બેન હોય તો એમાં નવ્વાણું જણા જઈને ખાલી વિધવા બેનને એટલું કહી આવે ને, બેન કંઈ પણ કામકાજ હોય ને તો મને કહેજે. એ બેનને કોઈ દિવસ કોઈનું કામ નહીં પડે, પણ એને એમ થાય કે મારી હારે નવ્વાણું બેન છે. બસ આ એક હૂંફની જરૂર છે.